ભરૂચના ભાજપના લોકસભાના ઉમેદવાર મનસુખ વસાવાએ પોતાના સમર્થક સાથે કલેક્ટર કચેરી ખાતે પહોંચી પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. ભરૂચ લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ ભરૂચ ચૂંટણી કચેરી ખાતે પોતાની દાવેદારી નોંધાવી ફોર્મ ભર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ સાંસદ મનસુખ વસાવાએ આજે સાતમી વખત લોકસભા ભરૂચ બેઠક માટે નામાંકન ભરવા તેમના રાજપીપળાના નિવાસસ્થાનેથી નીકળ્યા હતા, જે બાદ ભરૂચ કલેક્ટર કચેરી પહોંચી ફોર્મ ભર્યું હતું. આજે વહેલી સવારે ઉઠી પોતાના નિવાસસ્થાને પોતાના પરિવાર સાથે પૂજાપાઠ કરી તેમની પત્નીએ એમનું મોઢું મીઠું કરાવ્યું હતું અને ઘરેથી તેમના કુટુંબીજનો અને શુભેચ્છકોની શુભેચ્છા લઈ તેઓ આજ શક્તિમાં હરિસિદ્ધિના મંદિરે પહોંચ્યા હતા અને પૂજાપાઠ કરી રાજપીપળાથી ભરૂચ રવાના થયા હતા. તેઓએ સરકારના થયેલ કામો અને પ્રધાનમંત્રી મોદીના સુશાસન અને કાર્યોના કારણે જંગી બહુમતીથી જીતનો આશાવાદ આશાવાદ વ્યક્ત કર્યો હતો.
બોલો. ભારતીય જનતા પાર્ટી ભરૂચ લોકસભા માટે મને આ સાતમી વખત ઉમેદવારી કરાવી છે. આજે વરિષ્ઠ આગેવાનો, પ્રદેશ અ, માંથી નિયુક્ત કેન્દ્રીય મંત્રી દર્શનાબેન દર્શો તથા પ્રદીપસિંહજી જાડેજા, પૂર્વ હોમ મિનિસ્ટર, અમારા જિલ્લા પ્રમુખ મારુતિસિંહ આટોદરિયાથી માંડીને પાર્ટીના સંગઠનના વરિષ્ઠ આગેવાનો અને ધારાસભ્યોની ઉપસ્થિતિમાં અને અનેક પાર્ટીના બૂથ લેવલના કાર્યકર્તાની હાજરીમાં આજે મેં ફોર્મ ભર્યું છે. અને કાર્યકર્તાનો જોમનો જુસ્સો એટલો બધો છે છે કે આ ભરૂચ લોકસભા જે સી આર પાટીલ સાહેબે અમને જે ટાર્ગેટ આપ્યો છે કે પાંચ લાખથી જીતવાનો, તો પાંચ લાખના માર્જિનથી આ ભરૂચ લોકસભા અમે જીતવાના છે.
ધન્યવાદ. ચાલો.